નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો આપણે ધાર્મિક ગ્રંથોની વાત કરીએ તો વર્ષમાં બે વાર navratri આવે છે. પહેલા ચૈત્ર navratri આવે છે અને ત્યારબાદ શારદી navratri આવે છે. ઉલ્લેખનીય છે કે ચૈત્ર navratri ઉનાળાની ઋતુમાં આવે છે, જે પહેલાથી જ શરૂ થઈ ગઈ છે. navratri માં નવ દિવસ સુધીમાં દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. navratri માં ભક્તો માતા માટે નવ દિવસ ઉપવાસ રાખે છે અને પછી અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન પછી ઉપવાસ તોડવામાં આવે છે. આ નવ દિવસોમાં શુદ્ધતા અને સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ નિયમોનું વ્યવસ્થિત રીતે પાલન કરીને અને ભક્તિભાવથી પૂજા કરવાથી દેવી દુર્ગાની કૃપાથી સાધકોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આનાથી જીવન અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો અંત આવે છે અને સકારાત્મક ઉર્જાનો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે રામનવમીની શુભ તિથિ છ એપ્રિલ એટલે કે રવિવારના રોજ આવે છે. આ વખતે રામનવમી પર ગુરુ પુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગનો સંયોગ છે. રામનવમીના આ દિવસોમાં આ પાંચ યોગોને કારણે શ્રી રામની પૂજા કરવાથી તમને ઝડપી ફળ મળશે અને આ દિવસે કરવામાં આવેલ કાર્ય સફળ થશે. પંચાંગ અનુસાર ચૈત્ર મહિના ના શુક્લ પક્ષની નવમી તિથિ પાંચ એપ્રિલના રોજ સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટ શરૂ થશે, જ્યારે આ તિથિ બીજા દિવસે એટલે કે છ એપ્રિલના રોજ સાંજે સાત વાગીને બાવીસ મિનિટ સમાપ્ત થશે. આમ છ એપ્રિલના રોજ રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે. રામનવમીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી રામને કેસરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ. આ સાથે તમારે શ્રી રામચરિત માનસનો પાઠ કરવો જોઈએ.
એવું માનવામાં આવે છે કે રામનવમીના દિવસે સુંદરકાંડનો પાઠ કરવાથી ઘરમાં સુખ આવે છે અને સંપત્તિમાં વધારો થાય છે. રામનવમીના દિવસે ભગવાન રામના મંત્રોનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી માણસ પર આવેલા આફતોનો નાશ થાય છે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે રામનવમીના દિવસે રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, ગુરુ પુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને ગુરુ યોગ એકસાથે કરવાથી અને વિધિ અનુસાર ભગવાન રામની પૂજા કરવાથી જે લોકો વ્યવસાય અથવા અંગત જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમને સફળતા મળશે. જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો અથવા જે દંપતીને સંતાનનું સુખ નથી મળી રહ્યું, તો તેમને આ દિવસે ભગવાન રામ અને વીર હનુમાનની ભક્તિનું વિશેષ ફળ મળશે. મિત્રો, જો આપણે જ્યોતિષીઓનું માનીએ તો છપ્પન વર્ષ પછી આ વખતે અષ્ટમી અને રામનવમીના દિવસે મા દુર્ગા અને શ્રી રામ પછી આ વખતે અષ્ટમી અને રામનવમીના દિવસે મા દુર્ગા અને શ્રી રામ કેટલીક રાશિઓ પર ખૂબ કૃપા કરશે. ચોક્કસ મા દુર્ગા આ રાશિઓને ધનવાન બનાવશે, એટલે કે હવે તમને ગમે ત્યાંથી ધન મળી શકે છે. તો તમે શેની ગ્રહ જોઈ રહ્યા છો? ચાલો હવે શેની રાહ જોઈ રહ્યા છો? ચાલો હવે તમને જણાવીએ કે તે રાશિઓ કઈ છે. પરંતુ તે પહેલા ભગવાન રામના સાચા ભક્તોએ વિડિયોને લાઇક કરવો જોઈએ અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં મોટા પરિવર્તન આવવાના છે. તેમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. તેમને તેમના જીવનની બધી ખુશીઓ મળવાની છે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને હવે કોઈને કોઈ રીતે પૈસા તમારી પાસે આવવાના છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમને લાગશે કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર ખૂબ જ ઊંડો છે.
તમને વ્યવસાય માં નફો મળશે અને તમારા બધા બાકી રહેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માન વધશે. ઉપરાંત તમે વધુ મુસાફરી કરશો. તમારા વ્યવસાય સંબંધિત મોટાભાગની યાત્રાઓ સફળ થશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકો માટે તેમને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. નોકરી માટે શ્રેષ્ઠ તકો મળશે. તમારા માટે વિશ્વસનીય વ્યક્તિ પાસેથી સલાહ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રી રામ તમારા પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે. છ એપ્રિલે રવિવારે રામનવમી આવી રહી છે અને એની સાથે આવી રહ્યા છે પાંચ મહારાજ યોગો: ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગ. આ દિવસ પર જેટલા યોગો ઉગે છે એટલા તો કદાચ તમારા માળા પરની મણકો પણ નહીં હોય. હવે વાત કરીએ મેષ રાશિના વાળા ભાઈઓ અને બહેનોની. આ વ્યક્તિઓ હોય છે ફટાફટ, ઉત્સાહી, ઉર્જાવાન અને ક્યારેક થોડા વધારે બટાકાવાળા પણ. જેમનું મન કહે હું કરું છું, પણ દિમાગ કહેવાય જરા વિચારી લઈએ, પણ એમના માટે આ રામનવમીનું સેટિંગ એવું છે કે જાણે ભગવાન રામ એમને પર્સનલ ઇન્વાઇટ આપી રહ્યા હોય. મિત્ર, આમ આ વર્ષે તારા માટે ખાસ પ્લાન છે. મેષ રાશિના લોકો માટે આ પંચ યોગો એવા બોન્સના બંડલ છે, જેમ કે તમારા મોબાઈલમાં એકસાથે પાંચ કૂપન કોડ લાગી જાય. ગુરુ પુષ્ય યોગ એમને કહે છે, એ બિલ, હવે તો તારા ઘરમાં લક્ષ્મીબહેન આવવા રેડી છે, પણ દરવાજા બંધ ના રાખજે. અમૃત સિદ્ધિ યોગ કહે, જેટલું આજના દિવસે આરંભ કરશો એ એવું પકવામાં આવશે કે લોકો પૂછશે, એ ભાઈ તું શું ખાઈને જન્મ્યો છે? સર્વાર્થ સિદ્ધિ યોગ તમને એવું આપશે કે તમે ભણતર કે કારીગરીનો કોઈ પણ નવો કોર્સ શરૂ કરો તો દુનિયામાં તમે બિલ ગેટ્સના બીજા અવતાર બની જશો.
રવિ યોગ તો એવો છે કે કોઈ પણ કામ આજે કરો તો એમાં તમારું સૂર્ય જેવું તેજ જળવાઈ રહેશે, એટલે બોસ પણ કંઈ કહે નહીં અને તમારી ગર્લફ્રેન્ડ અથવા બોયફ્રેન્ડ પણ કહે કે wow, today you look spiritually hot. અને ગુરુ યોગ તો એવો છે કે આજે ભાઈ તમે રોકાણ કરો ને પછી એ શેરબજાર વાળાઓ એમના ડેટા ફાળવી બેઠા, આ વ્યક્તિ ક્યાંથી આવી ગયો યાર. અને હા, આરોગ્યની વાત કરીએ તો આજે જો તમે નક્કી કરો કે ચાલો ફિટ થાઈએ, તો પ્રથમ દિવસથી જ તમારું વજન કિમ્યાગરીથી ઘટે એવું લાગશે. લોકો પૂછે કે તમે ક્યાં જીમમાં જાઓ છો અને તમારું ઉત્તર હોય, હું તો ગુરુ યોગમાં વોક કરું છું. મેષ રાશિના લોકોની એક ખાસ વાત હોય છે, એમને કંઈક નવા વર્ષે navratri કે નવા શૂઝ પહેરવાથી નહીં, પણ આવા શુભ યોગોથી જ જેટલું ઉત્સાહ મળે એ બીજી કોઈ દવા આપી શકે નહીં. તેથી ભાઈ, જો તમે મેષ રાશિના છો તો આ રામનવમી પર તમારું સમય આવી ગયું છે. જેમ મહાભારતમાં અર્જુનને કૃષ્ણએ કહ્યું હતું, ઉઠ કે નહીં, એમ તમે પણ આજે થોડી જવાબદારી ભાળીને આખા વિશ્વને બતાવી શકો કે એક સાચો મેષ કેવો હોય. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા મનમાં ખુશીની લાગણી રહેશે. ભગવાન શ્રી રામના અપાર આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની બધી શક્યતાઓ છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો નાણાકીય લાભ થવાનો છે. સમજો કે આ સમયે ભગવાન શ્રી રામ તમારા પર દયાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારા સકારાત્મક વિચારથી બધાને પ્રભાવિત કરશો. આનાથી ભવિષ્યમાં તમારા જીવનનો માર્ગ સરળ બનશે. હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લો. ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. આ છ એપ્રિલ રવિવારના દિવસે રામનવમી આવી રહી છે એવી ગ્રાન્ડ એન્ટ્રી સાથે કે જાણે ભગવાન રામ પોતે ઇન્સ્ટાગ્રામ લાઈવ આવીને કહ્યા હોય કે મિત્રો, આવી ગઈ છે તમારા જીવનની મહાઘડી, અને સાથે લઈ આવ્યા છે પાંચ મહાયોગોનું મહાસાગર ગુરુ પુષ્ય યોગ, જે છે એવા લોકો માટે જેમના માટે પુષ્ય એટલે પાવર પુષ્ય, અમૃત સિદ્ધિ યોગ, જે અમૃત માટે નહીં પણ કામ માટે પાગલ હોય. રવિ યોગ, જે સવારે ઉઠી જાય એવી આશા રાખે. સર્વાર્થ સિદ્ધિ યોગ, જેને જોઈને બધું સિદ્ધ થાય એવું લાગે. અને ગુરુ યોગ, ગુરુ છે એટલે છે, માને કે નહીં માને. અને હવે આ બધા યોગોનો સીધો બેનિફિટ મળે છે અમારી ક્રિસ્પ, ક્લીન, કલ્પનાત્મક કન્યા રાશિના વાળાને. એ લોકો જે એક્સેલ્ટમાં ઇવન રિલેશનશિપ્સ મેન્ટેન કરે છે, જેમના માટે ટુ do list A Bible હોય છે અને જેમને પ્રેમ કરવા કરતા લવ પ્લાન બનાવવો વધારે આવડે છે. કન્યા રાશિવાળા એ લોકો હોય છે જેમની માથામાં દસ પાવરપોઇન્ટ ચાલે છે અને દિલમાં બે. એમની વાત અલગ, એમના વિચાર અલગ, એમનો સમયપત્રક તો એવું હોય કે આપણને શરમ આવી જાય. સવારે છ એમ ધ્યાન, છ પંદર એમ ફેસવોશ, છ સત્તર એમ બીજું ધ્યાન કે કેમ છ એક પાંચ એ ધ્યાન પૂરું થવું જોઈએ. હવે આવી રાશિના જાતકોને જો એક સાથે પાંચ પાંચ યોગ મરી જાય તો એ લોકો શું કરે? ભાઈ, ઓફિસમાં તો એમના ડેસ્ક પર આ દિવસે લાઇટ પણ તેજીથી જાય છે, કેમ કે ગ્રહો એમની પર સ્માઇલ નાખી રહ્યા છે. ગુરુ પુષ્ય યોગ એમને કહે, બેટા, તું તારો ઓર્ગેનાઇઝ્ડ ટેબલ રાખજો, હવે તારી મહેનતના મણકા રંગ લાવશે. અમૃત સિદ્ધિ યોગ એમને વિસ્પર કરે છે, તું જે નોટબુકમાં પ્લાન લખ્યો છે ને, એ હવે યથાર્થ બનશે. અને રવિ યોગ એમના બોસના મોઢેથી બોલે, કન્યા, તારા વગર ઓફિસ તો ચાલે જ નહીં. હવે કન્યા રાશિના લોકો આમ તો રહે થોડીક પરફેક્શનિસ્ટ જાતના. કોણે એક ઓછી વિજિલન્ટલી થાળી ધોઈ તો એની આંખ પકડે તરત. એટલે રામનવમીના દિવસે એમને યોગોની ડોઝ મળી છે એવું માનીએ તો એમની અંદર ઓલરેડી રહેલા પરફેક્શનને હવે પ્રોફેશનલના પાંખો લાગશે. કન્યાવાળાએ આજના દિવસે જો કંઈક નવું શરૂ કર્યું, બિઝનેસ હોય કે બ્લોગ, સ્ટાર્ટઅપ હોય કે સ્ટેડી રિલેશનશિપ, તો એના ડિટેલ અને ડેડલાઇન બંને એની નસનસમાં ભરી દેવાશે. અને એમાં સર્વાર્થ સિદ્ધિ યોગ એવી રીતે મદદ કરશે કે બસ એમના ટુ do લિસ્ટની દરેક લાઇનમાં ડનનો ટિકમાર્ક લાગશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામ તમારા જીવનમાં એક મોટો પરિવર્તન લાવવાના છે.
તુલા રાશિના લોકો, તમે પોતે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને અપાર લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો, તમને ચોક્કસપણે સફળતા મળશે. તમને તમારી મહેનતથી વધુ લાભ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યસ્થળમાં તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારું સન્માન વધશે. તુલા રાશિના લોકોને પરિવારમાં ખુશીના પ્રસંગો મળશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય છે, જ્યારે તમને લાગશે કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. બસ આ ખુશીનો અનુભવ કરો અને આગળ વધો. આ સમય તમારા માટે સંતાન પ્રાપ્તિનો શુભ યોગ પણ બની રહ્યો છે. તમને તમારા જીવનમાં તે બધું મળશે જે તમે લાયક છો. તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં અને તમારું જીવન બદલાઈ જશે. આવતી છ એપ્રિલ રવિવાર, જે દિવસે રામનવમી છે, એવો ધમાકેદાર કોઝમિક કોમ્બો આવી રહ્યો છે કે ઘડિયાળ પણ કહેશે, ભાઈ, હવે હું પણ તુલા રાશિ પર ચાલુ છું, કેમ કે આ દિવસે શાસ્ત્રોના શણગાર જેવા પાંચ યોગ, ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગ એકસાથે આવી રહ્યા છે. અને ભાઈ, તુલા રાશિના લોકો માટે તો આ પાંચેય યોગ એવા છે. રામનવમીના દિવસે તુલા રાશિના લોકો માટે શ્રેષ્ઠ સમય છે નવો વ્યવસાય શરૂ કરવા, રોકાણ કરવા, યાત્રા કરવા, સંબંધો સુધારવા કે કોઈ પણ એવી જૂની વાત જે તમે હંમેશા ટાળી રહ્યા હતા.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો, જેથી ભગવાન રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.